હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? બસ મજામાં હોય એટલે સારું. તો આજે આપણે બનાવીશું ગુલાબ જાંબુ. પણ ગુલાબ જાંબુ કેવા? તો કે માવાના ગુલાબ જાંબુ નહીં, પણ માવા જેવા ટેસ્ટવાળા સૂજીના ગુલાબ જાંબુ. એના માટે મેં લીધી છે એક ટેબલ સ્પૂન જેટલું ઘી, એક વાટકી જેટલો રવો અથવા તો સૂજી બારીક લેવાનો છે, અને જો મોટો રવો તમારી પાસે હોય તો તમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી શકો છો. બેથી અઢી ટેબલ સ્પૂન જેટલું મેં મિલ્ક પાવડર લીધો છે, કેસર, એક વાટકી જેટલી સાકર ચાસણી બનાવવા માટે, અને બે વાટકી જેટલું દૂધ લેશું. દૂધ મેં આમાં વધારે લીધું છે, પણ હું હવે વિડીયોમાં બતાવું છું. આપણે સૌ પહેલાં ગેસ ચાલુ કરીએ. અને ઇલાયચી લીધી છે. હવે ઘી આપણે ગરમ થવા દઈએ. બહુ ઘી નથી નાખવાનું આમાં. દૂધ આપણે અહીંયા રાખી દઈએ, એટલે થોડું મારી સાકર છે ઘરમાં, એટલે કિચનમાં. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, રવાને શેકી લેશું, પણ એનો કલર ચેન્જ ન થવો જોઈએ એ ટાઈપનો આપણે શેકવાનો છે. આ રીતે આપણે ગુટલી થતી જઈએ, ભંગતા જશું આમ. ફ્રેન્ડ્સ, આ ગુલાબજાંબુ બહુ સરસ લાગે છે, માવા જેવો જ ટેસ્ટ આવશે. તમને ખ્યાલ નહીં આવે કે આ શેના બનેલા છે. આપણે બનાવ્યા હોય એને જ ખ્યાલ હોય કે આ સૂજીના છે, કારણ કે એમાં આપણે મિલ્ક પાવડર અને મિલ્ક બે નાખીશું, એટલે માવો જ પૂરો ટેસ્ટ આપશે, માવા જેવો જ. દૂધ આપણું રૂમ ટેમ્પરેચર લેવાનું, બહુ ઠંડુ નહીં, બહુ ગરમ બી નહીં. સૂજીને આપણે થોડો શેકાવા દઈએ, કલર ચેન્જ નહીં. હવે ફ્રેન્ડ્સ, એમાં આપણે દૂધ નાખીશું. દૂધ આપણે બે વાટકી નાખવાનું છે, જેટલો રવો હોય એનાથી ડબલ, પણ આપણે થોડું થોડું દૂધ નાખશું.
અને ગેસની flame slow slow to medium આપણે પહેલાં કરીશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખીને કરતું જવાનું છે. અને બધી ગોટલી છે એ આપણે ભાંગી નાખવાની છે. આ રીતે સ્પેચ્યુલાથી આવી રીતે પ્રેસ કરશું એટલે થઈ જશે. હજુ આપણે એક વાટકી દૂધ નાખીશું. આ રીતે ધીમે ધીમે આપણે દૂધ મિક્સ કરી લેશું. પહેલાં દૂધ હમણાં એબ્ઝોર્બ થઈ જશે બધું, એટલે પેન છોડવા લાગશે. જો આ રીતે આપણે બધું કરતું જવાનું છે. આ બધું દૂધ આપણે નાખી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો છે. જો તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે અને એને મિક્સ કરી લેશું બધું. ત્યાં સુધી હું બધું પહેલાં મિક્સ કરી લઉં છું. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો દૂધ બધું શોષાઈ ગયું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું આપણે. અને આ જે ગુટલી છે એને આપણે ભાંગી લેશું આ રીતે અને એને ઠંડુ થવા માટે એકમાં કાઢી લેશું અને આપણે ઠંડુ થવા દઈએ. થોડુંક જ ઠંડુ થવા દેવાનું છે, બહુ નહીં. હવે એમાં આપણે ચાસણી કરીશું. એક વાટકી સાકર લીધી છે મેં, ખાંડ, અને એક વાટકી પાણી. હવે એને આપણે ચાસણી આ રીતે હલાવી લેશું એક વખત અને ચીપચીપી આપણે ગુલાબજાંબુની ચાસણી હોય એ ટાઈપની આપણે કરીશું. ફ્રેન્ડ્સ, આપણી ચાસણી થઈ રહી છે અને આજે થોડુંક ઠંડુ, બહુ ઠંડુ નહીં થવા દેવાનું. આ રીતે મિક્સચર આનું જે સૂજી અને દૂધનું છે એ આપણે હલાવવાનું છે. અને હવે ઉપરથી એમાં મિલ્ક પાવડર મિક્સ કરીશું આપણે. આ થોડુંક ઠંડુ થાય એટલે આપણે એમાં મિક્સ કરીએ. થોડો થોડો આપણે મિક્સ પાવડર, મિલ્ક પાવડર છે એ મિક્સ કરતા જઈશું અને બાજુમાં ચાસણી એડ કરતા જઈશું. અને આનાથી એકદમ માવા જેવો ટેસ્ટ આવશે. હજી આપણી અહીં ચાસણી થઈ રહી છે બાજુમાં, એ પણ ધ્યાન રાખવાની છે. અને આ રીતે એકદમ મસળી લેવાનું છે, એટલે આપણે જાંબુ બનાવીએ તો એનો ક્રેક ના આવે ક્યાંય. સેજ ઘીવાળો હાથ કરતું જવાનું. અને ચાસણીમાં હવે આપણે થોડું કેસર નાખી દઈએ અને થોડી એલચીના દાણા. ચાસણી હવે આપણી ચીપચીપી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ચાસણી આપણી ચીપચીપી થઈ ગઈ છે. જો એકવાર બતાવું, હવે આપણી એકદમ ચાસણી ચીપચીપી થઈ ગઈ છે. જુઓ, ગેસ બંધ કરી દઈશું અને ચાસણી એમને રવા દઈએ આપણે. ત્યાં સુધીમાં આપણે આના બોલ વાળી લઈએ. એકવાર ઘીવાળો હાથ કરવાનો થોડો આ રીતે, અને આપણે જે પ્રમાણે જે સાઈઝમાં જોતું હોય એ પ્રમાણે આપણે લેવાનું. એકદમ આને પ્રેસ કરવાનું અને પછી આ રીતે જુઓ, ક્યાંય તમને ક્રેક નહીં દેખાય એ ટાઈપનું આપણે કરવાનું છે.
જો ક્યાંય ક્રેક નહીં દેખાય એ પ્રમાણે આપણે કરીશું. પહેલાં બધા જાંબુ વાળી લઈએ અને બાજુમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, સરસ આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એને મેં આ ટાઈપના પેંડા ટાઈપનો આકાર આપ્યો છે, શેપ આપ્યો છે. જે શેપ આપણે આપવો હોય આપી શકીએ. અને એકદમ સ્લો ફ્લેમ પર રાખવાનું છે, નહીં તો ક્રેકને લીધે ફાટી જશે. આ રીતે આપણે ચલાવતા જઈશું. આ રીતે આપણે ઉપર ઉપર તેલ નાખતા જઈએ. ફ્રેન્ડ્સ, આ બહુ જ સરસ લાગે છે. ઘણી જગ્યાએ માવો ના મળતો હોય તો પણ ઇન્સ્ટન્ટ જાંબુ કરવા બનાવવા હોય તો આ રીતે આપણે બનાવી શકીએ. અને જાતે જાતે જ આપણે તળાવવા દેશું. એને ગોલ્ડન બ્રાઉન થવા દો. તો ફ્રેન્ડ્સ, એકદમ આપણા સરસ તરાઈ ગયા છે ગુલાબ જાંબુ સૂજીના. થોડાક આપણે એને ગોલ્ડન બ્રાઉન કરીએ હજી. જો એકદમ સરસ થઈ ગયા છે. હવે એને આપણે સીધા ચાસણીમાં જ નાખીશું અને આમાં આપણે પાછા ડીપ કરી લઈએ બીજા. આ રીતે આમાં આપણે પાંચ મિનિટ માટે રહેવા દેશું અને ચાસણીમાં પૂરા આપણે ડીપ કરી લેશું.
અને આ રીતે આને ચલાવતા જશું. આમાં ક્યાંય તિરાડ ના પડવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ. ને આને લોટ સુકાવા નહીં દેવાનો, તુરંત ગરમ હોય ત્યારે જ આપણે એને ઓલું કરી લઈએ, પછી ઢાંકીને કરતું જવાનું. આ રીતે આમ ચલાવતા જશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો છે, એની જાતે જ પલટશું. આ રીતે આપણે ઉપરથી પણ તેલ નાખતા જશું અને એને પલટતા જશું. પછી જો કોઈ કોઈ ક્રેક રહી ગઈ હશે તો એ પણ આવી રીતે થશે, પણ ફાટશે નહીં. હવે એને આપણે સ્લો ગેસ પર એકદમ થવા દઈએ. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મસ્ત મજાના સૂજીના ગુલાબ જાંબુ. એ પણ આપણે આ રીતે કટ કરીને પણ આપણે બતાવી શકું તમને, જો બતાવું છું. એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર થયા છે, તમે જોઈ શકો છો. બહુ જ ટેસ્ટી છે, માવા જેવો જ ટેસ્ટ આવશે તમને. તમે પણ ઘરે બનાવીને ટ્રાય કરજો અને આ રેસીપી કેવી લાગી છે એ મને કોમેન્ટમાં કહેજો. અને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, મારો વીડિયો વધુને વધુ શેર કરો અને નવા લોકો જોવે છે ખાસ સબસ્ક્રાઈબ કરે. બધાને જય શ્રી કૃષ્ણ.